બીજી તરફ પશ્ચિમ બંગાળમાં 26 મેના રોજ આવેલા રામલ વાવાઝોડાની અસર ઉત્તર પૂર્વમાં પણ જોવા મળી હતી. મિઝોરમમાં વાવાઝોડાને કારણે અવિરત વરસાદને કારણે આઇઝોલમાં એક પથ્થરની ખાણ તૂટી પડી હતી, જેમાં 27 લોકોના મોત થયા હતા, જેમાં 4 વર્ષનો છોકરો અને 2 6 વર્ષની છોકરીનો સમાવેશ થાય છે. બે લોકોને બચાવી લેવાયા છે. મિઝોરમપુરાના ડીજીપી અનિલ શુક્લાએ ન્યૂઝ એજન્સી પીટીઆઈને જણાવ્યું કે અત્યાર સુધીમાં 27 મૃતદેહો મળી આવ્યા છે, જેમાંથી 8 સ્થાનિક લોકોના છે, જ્યારે 4 અન્ય રાજ્યના છે. બાકીના મૃતદેહોની ઓળખ કરવામાં આવી રહી છે. કાટમાળ નીચે 6 થી 7 લોકો દટાયા હોવાની આશંકા છે. બચાવ કામગીરી ચાલી રહી છે, પરંતુ ભારે વરસાદને કારણે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સિવાય ઉત્તર પૂર્વના અન્ય રાજ્ય આસામમાં પણ આજે ભારે પવન સાથે ભારે વરસાદ થયો હતો. અલગ અલગ ઘટનાઓમાં એક મહિલા સહિત 4 લોકોના મોત થયા હતા અને 18 લોકો ઘાયલ થયા હતા. મોરીગાંવ જિલ્લામાં ઓટો રિક્ષા પર ઝાડ પડતા એક કોલેજ સ્ટુડન્ટનું મોત નીપજ્યું હતું. તે જ સમયે 4 લોકો ઘાયલ થયા હતા. જ્યારે લખીમપુરમાં ભૂસ્ખલનને કારણે એક વ્યક્તિનું મોત થયું હતું. સોનિતપુરમાં જિલ્લામાં એક સ્કૂલ પર બસ પર ઝાડ પડ્યું હતું, 12 બાળકો ઘાયલ થયા હતા.